નિર્વાણ પ્રકરણ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. અવિદ્યાનું કાર્ય એવી સંસારરૂપી વિશ્વેલ વિદ્યા અને અવિદ્યાના સ્વરૂપ તે બંનેથી રહિત પરમાર્થ વસ્તુનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, હે રામ, અવિદ્યાનું કાર્ય એવી આ સંસારરૂપી વેલ ક્યારે અને કઈ રીતે વિકસિત થઈ તેનું હું વર્ણન કરું, આપ સાંભળો. આ અવિદ્યાનું કાર્ય એવી સંસારરૂપી વેલ મોટા મોટા મેરુ વગેરે પર્વતરૂપી વિભાગોથી યુક્ત, બ્રહ્માંડરૂપી ત્વચાથી આવૃત અને પ્રાણીઓ રૂપી પાંદડા, અંકુર વગેરેથી વિકસિત પામેલી. આ ત્રણેય લોક તેનું શરીર છે. આ અવિદ્યારૂપી લતામાં નિરંતર વૃદ્ધિ પામતા સુખ, દુઃખ, જન્મ, મરણ અને જ્ઞાન ફળ છે અને અજ્ઞાન એનું મૂળ છે. જન્મથી જ અવિદ્યા ઉત્પન્ન થાય, ત્યારબાદ તે જન્માંતર રૂપી ફળ આપે. જન્મથી તે સંસાર રૂપે પોતાનું અસ્તિત્વ ધરાવે અને બાદમાં સ્થિતિરૂપી ફળ આપે. તે અવિદ્યા અજ્ઞાનથી વૃદ્ધિ પામે અને પછી અજ્ઞાનરૂપી ફળ આપે. જ્ઞાન દ્વારા આત્માનો અનુભવ પ્રાપ્ત કરી અંતે આત્મ અનુભવરૂપી ફળ આપે. દરરોજ આકાશમાં ચારેય બાજુથી વિકસિત થનારી સૂર્ય, ચંદ્ર વગેરે સહિત ગ્રહરૂપી જ્યોતિઓની હારમાળાઓ છે, તે જ આ સૃષ્ટિરૂપી વેલના પુષ્પો છે. એ રઘુનંદન, આકાશમંડળને આવરી રહેલી આ લતાની ઉપર પ્રકાશિત નક્ષત્રો, તારા તેના પુષ્પોની કળીઓ છે. સૂર્ય, ચંદ્ર, સૂર્ય, અગ્નિનો પ્રકાશ આ લતાઓનો પરાગ છે. આ પરાગથી આ શુભાંગીની સ્ત્રીની જેમ લોકોના મનને આકર્ષિત કરે. આ લતા ચિત્તરૂપી હાથી દ્વારા કંપિત રહી સંકલ્પરૂપ મધુર ધ્વનિ કરનારી કોયલથી યુક્ત, ઇન્દ્રિયો રૂપી સર્પોથી આવરિત અને તૃષ્ણારૂપી ત્વચાથી આચ્છાદિત, 14 ભુવનરૂપી વનોથી શોભતી, 7 સમુદ્રરૂપી ખાયોથી આવૃત, સ્ત્રીરૂપી પુષ્પોથી સુશોભિત, મનના સ્પંદનરૂપી વાયુથી કંપિત, શાસ્ત્ર નિશિત કર્મરૂપી અજગરથી વ્યાપ્ત, સ્વર્ગની શોભારૂપી પુષ્પમંડળથી શોભિત, જીવોની જીવિકાથી પૂર્ણ અને અનેક પ્રકારના વિષય ભોગોની વાસનારૂપી ગંધથી અજ્ઞાનીઓને પાગલ બનાવનારી.
તે અવિદ્યારૂપી લતા અનેકવાર ઉત્પન્ન થઈ ચૂકી, ઉત્પન્ન થઈ રહી છે, અનેકવાર મૃત્યુ પામી, મરી પણ રહી. તે અતીતમાં હતી, વર્તમાનમાં છે. તે હંમેશા અસત પદાર્થો જેવી હોવા છતાં સત્ય પદાર્થોની જેમ વારંવાર પ્રતીત થાય, નિત્ય નાશ પણ પામે. આ અવિદ્યાનું કાર્ય એવો આ સંસાર ખરેખર જ બહુ મોટી વિષમય લતા છે. કેમ કે અવિચાર સાથે એનો સંબંધ થઈ જાય તો તે તત્કાળ સંસારરૂપી વિષથી ઉત્પન્ન થનારી મૂર્છા ઉત્પન્ન કરે અને વિવેકપૂર્વક સત અસતના વિચારથી તે તુરત જ નષ્ટ થઈ જાય. આમાં વિવેકી પુરુષ માટે તો નષ્ટ થઈ જાય અને અવિવેકીના માટે કાયમ રહે. આ સૃષ્ટિરૂપી લતા જળના રૂપમાં, પર્વતોના રૂપમાં, નાગોના રૂપમાં, દેવતાઓ રૂપે, પૃથ્વી રૂપે, સ્વર્ગ રૂપે, સૂર્ય ચંદ્ર તારાઓ રૂપે વિસ્તાર પામેલી છે. એ રામ, હે શ્રી રામ, આ તમામ ભુવનોમાં ઉત્કૃષ્ટ પ્રભાવથી ચારેય દિશામાં વ્યાપ્ત અથવા જીર્ણ થઈ ગયેલા તુચ્છ તણખલા રૂપે જે કાંઈ આ દ્રશ્ય પ્રતીત થઈ રહ્યું તે બધાયને વિનાશશીલ અવિદ્યા સમજવી. તે અવિદ્યાનો વિવેક વૈરાગ્યપૂર્વક યથાર્થ જ્ઞાન દ્વારા વિનાશ થઈ જતા સચ્ચિદાનંદન પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય. હે શ્રી રામ, અહીં દ્રશ્યરૂપ જગતના સંબંધથી અને કલ્પનાઓથી રહિત એક સચ્ચિદાનંદન પરમાત્મા છે. જેમ જળમાંથી તરંગો ઉત્પન્ન થાય તેમ તે પરમાત્માના સંકલ્પથી પ્રકૃતિ ઉત્પન્ન થાય. આ પ્રકૃતિ સત્વ રજ તમ ત્રિગુણાત્મિકા છે. સત્વ વગેરે ત્રણ ગુણ સ્વરૂપ ધર્મોથી યુક્ત પ્રકૃતિ અવિદ્યા છે. આ જ પ્રાણીઓનો સંસાર છે. આ પ્રકૃતિથી પાર ઉતરવું એ પરમાનંદની પ્રાપ્તિ છે. જે કાંઈ આ દ્રશ્ય પ્રપંચ દેખાય તે તમામ આ જ અવિદ્યાનું કાર્ય હોવાથી તેને જ આશ્રિત છે. એ રામ, ઋષિ, મુનિ, સિદ્ધ, નાગ, વિદ્યાધર, દેવતા આ બધાયને પ્રકૃતિના સાત્વિક અંશ રૂપે જાણવું. પ્રકૃતિનું જે શુદ્ધ સત્વ અંશ છે તે વિદ્યા છે. તે વિદ્યાથી અવિદ્યા એ પ્રમાણે ઉત્પન્ન થાય જેમ જળમાં પરપોટા ઉત્પન્ન થાય. જે રીતે તે પાછા જળમાં લીન થઈ જાય તે જ પ્રમાણે વિદ્યામાં જ આ અવિદ્યા લીન થઈ જાય. જેમ જળ અને તરંગની દેત ભાવથી ભિન્નતા છે, વાસ્તવમાં ભિન્નતા નથી. જેમ વાસ્તવમાં જળ અને તરંગ એકરૂપ છે તે જ પ્રમાણે વિદ્યા અવિદ્યા પણ એકરૂપ છે, અલગ નથી.
વાસ્તવમાં એક પરમાત્માથી ભિન્ન વિદ્યા અને અવિદ્યા નામની કોઈ વસ્તુ છે નહીં. તેથી વિદ્યા અને અવિદ્યાની દ્રષ્ટિનો પરિત્યાગ કરતા અહીં જે શેષ રહે તે પરબ્રહ્મ પરમાત્મા વાસ્તવમાં વિદ્યમાન છે, બીજું કંઈ નથી. કેમ કે ન અવિદ્યા નામનો પદાર્થ છે, ન વિદ્યા નામનો પદાર્થ છે. તેથી આ કલ્પના વ્યર્થ છે. વાસ્તવમાં પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી. જે કાંઈ છે તો તે એકમાત્ર ચિન્મય પરમાત્મા. પરમાત્માના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન હોતું નથી ત્યારે તે અજ્ઞાન અવિદ્યા કહેવાય. જ્યારે યથાર્થ જ્ઞાન થઈ જાય ત્યારે તે જ્ઞાન અવિદ્યા ક્ષય આ નામે કહેવાય. તડકો છાંયડાની જેમ પરસ્પર વિરોધી વિદ્યા અને અવિદ્યા બંનેમાંથી વિદ્યાનો અભાવ થતાં અવિદ્યા નામક મિથ્યા કલ્પના પ્રગટ થાય. જેમ સૂર્યાસ્ત થઈ જતાં છાયા છાયા રહી જાય, એ રામ, અવિદ્યાનો વિનાશ થઈ જતાં વિદ્યા અને અવિદ્યા બંને કલ્પનાઓનો વિનાશ થઈ જાય. આ બંનેનો અભાવ થઈ જતાં એ સચ્ચિદાનંદ પરબ્રહ્મ જ રહી જાય. જેમ સમુદ્ર તરંગોનો નિર્મળ મણિ કિરણોનો ખજાનો, તે જ પ્રમાણે સચ્ચિદાનંદન બ્રહ્મ અનંત ચરાચર પ્રાણીઓનો ખજાનો છે. જેમ અનંત ઘડાઓમાં એક જ આકાશ બહાર અંદર પરિપૂર્ણ, તે જ પ્રમાણે સઘળી જડ ચેતન વસ્તુઓમાં બહાર અંદર પણ એક અવિનાશી સત વસ્તુરૂપ વિજ્ઞાન આનંદધન પરમાત્મા નિરંતર પરિપૂર્ણ છે. જેમ ચુંબકીય મણીના સાનિધ્ય માત્રથી જડ લોઢું ક્રિયાશીલ થઈ જાય, તે જ પ્રમાણે એકમાત્ર ચિન્મય પરમાત્માના સાનિધ્યથી જડ શરીર વગેરે પદાર્થો ક્રિયાશીલ થઈ જાય. જગતના એકમાત્ર કારણ તે ચિન્મય પરમાત્મામાં તેની કલ્પનાથી જ આ કલ્પિત દ્રશ્ય જગત સ્થિત છે. જેમ તરંગો પાણીમાં સ્થિત છે, વાસ્તવમાં અનંત આકાશની જેમ નિરાકાર ચિન્મય પરમાત્મામાં આ કશું નથી. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઓમ શ્રી રામ લક્ષ્મણ જાનકી જય. બોલો હનુમાન કી.